vadgam ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા હિન્દુ શક્તિ સંગમ એકત્રીકરણ કાર્યક્રમ. વડગામ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજય પટેલ વિદ્યાલય ખાતે હિન્દુ શક્તિ સંગમ એકત્રીકરણ કાર્યક્રમ યોજાયેલ, જેમાં વડગામ તાલુકાના ગામોમાંથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો ઉપસ્થિત રહે. જેમાં હિન્દુ શક્તિ સંગમ એકત્રીકરણ કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે કાળુજી સોલંકી ઉપસ્થિત રહેલ. જેમાં 2025માં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે શતાબ્દી વર્ષની પૂર્વ તૈયારી નિમિત્તે વડગામ તાલુકાના 64 ગામોના સ્વયંસેવકો ઉપસ્થિત રહીને વડગામ ખાતે પંથ સંચાલન કર્યું હતું. હિન્દુ શક્તિ સંગમ એકત્રીકરણ કાર્યક્રમમાં સમરસતાયુક્ત વાતાવરણ રહે અને રાષ્ટ્ર નિર્માણ કાર્યમાં વડગામ તાલુકાના સ્વયંસેવકો જોડાય તે ઉદ્દેશથી હિન્દુ શક્તિ સંગમ એકત્રીકરણ કાર્યક્રમ યોજાય. આ કાર્યક્રમમાં વડગામ તાલુકાના સ્વયંસેવકો અને તાલુકાના આજુબાજુના ગામમાં લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અનિલ કાળોતર, વડગામ.
આજના આ વડગામ તાલુકા હિન્દુ શક્તિ સંગમ એકત્રીકરણ થકી વડગામ તાલુકાની અંદર ગામે ગામથી સ્વયંસેવકો આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ભગીરથ કાર્યની અંદર જોડાય, તેમજ વડગામ તાલુકાની અંદર તાકી જરૂરિયાત હોવાથી દરેક ગામોની અંદર સમરસતામય વાતાવરણ રહે અને આ રાષ્ટ્ર નિર્માણના કામમાં વડગામ તાલુકામાંથી પણ ગામે ગામથી સ્વયંસેવકો જોડાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મારું નામ છે હરેશભાઈ વાઘજીભાઈ ચૌધરી.